સમગ્ર હિન્દુ સમાજના સહયોગ અને પ્રેરણાથી શ્રી ઔદિચ્ય બ્રહ્મ સમાજ માધાપર દ્વારા નિર્મિત ભગવાન શ્રી પરશુરામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગમાં ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મહેશભાઈ વ્યાસ તેમજ શ્રી પરશુરામ મંદિર સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસ, કન્વીનર શ્રી વિનોદભાઈ વ્યાસ, ડૉક્ટર કિશનભાઈ આર્ય, અજીતભાઈ આર્ય, ભાવેશભાઈ વ્યાસ તેમજ ઔદિચ્ય બ્રહ્મ સમાજના મહિલા મંડળના પ્રમુખ કલ્પનાબેન જોશી, ઉપપ્રમુખ લક્ષ્મીબેન આર્ય તેમજ નામી અનામી સમગ્ર બ્રહ્મ સમાજમાંથી પરશુરામ ભક્તો, ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પુરાણ પ્રવક્તા શાસ્ત્રી જયદીપ મહારાજની સાથે અનેક શાસ્ત્રીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ભગવાન પરશુરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આઠ ફેબ્રુઆરી શનિવારના સાંજે ચાર વાગે ભવ્ય બાઇક રેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભૂદેવ ભાઈઓ બહેનો જોડાયા હતા.
જય પરશુરામ. માધાપરના આંગણે સમસ્ત હિન્દુ સમાજના અને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર, અમારા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ એવા ભગવાન પરશુરામજીનું શિખરબદ્ધ મંદિરનું નિર્માણ થયું છે. તારીખ આઠથી દસ એમ ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આ ત્રણ દિવસ દરમિયાન રંગારંગ કાર્યક્રમોનું આયોજન થયું છે. આઠ તારીખના સવારે પ્રભાત ફેરીથી ત્રિદિવસીય કાર્યક્રમની શરૂઆત થઈ છે. પ્રભાત ફેરી પૂર્ણ કર્યા પછી પ્રાતઃ મુહૂર્તે દીપ પ્રાગટ્ય, યજ્ઞ વિધિકર્મ શરૂ થયો. ત્યારબાદ સાંજે ચાર વાગ્યે સનાતન હિન્દુ સમાજની ભવ્ય બાઇક રેલીનું આયોજન થયું, જેમાં બ્રહ્મ સમાજ સિવાય માધાપર, ભુજ આસપાસના અનેક વિસ્તારના લોકો સ્વયંભૂ ભગવાન પ્રત્યે પોતાની લાગણી દર્શાવી અને જોડાયા છે. આવતીકાલે એટલે કે તારીખ નવના પ્રાતઃ યજ્ઞ વિધિ વિધાન શરૂ થશે. રાત્રે નામાંકિત કલાકારો સંગે ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે. દસ તારીખ એટલે પ્રતિષ્ઠા મહોત્સવનો અતિ મહત્ત્વનો દિવસ. એ દિવસે સવારે નવ વાગ્યે આરાધ્ય દેવ ભગવાન પરશુરામજી તેમના નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત થશે અને ત્યારબાદ જ્ઞાતિ પરિચય પુસ્તિકાનું વિમોચન થશે. જ્ઞાતિ શ્રેષ્ઠીઓ, આમંત્રિત મહેમાનો, રાજકીય મહાનુભાવો, આવા દરેક લોકોનું અમારા આંગણેથી સન્માન કરવામાં આવશે અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરેલું છે.
જય પરશુરામ. પરશુરામ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અમે આજે આતુરતાપૂર્વક ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા હતા અને અમને ખૂબ જ આનંદ છે કે આટલી ભવ્ય મહોત્સવ અમારા માધાપરને આંગણે અને બ્રહ્મ સમાજને આંગણે ઉજવાઈ રહ્યો છે. અમે અમે પરશુદાદાના વંશજ છીએ, માટે અમને ખૂબ જ ગૌરવની અમે લાગણી અનુભવીએ છીએ. આજે ઘણા દિવસથી અમે લોકો આ પરશુરામ દાદાના પ્રાણ પ્રતિષ્ઠાની ખૂબ જ આતુરતાથી રાહ જોતા હતા અને આજે ત્રણ દિવસનો ભવ્ય મહોત્સવ અમારે આંગણે ઉજવાઈ રહ્યો છે, એટલે અમને ખૂબ જ આનંદ છે. અને અમે આ મહોત્સવના મહોત્સવમાં અમે અઢારે વર્ણના હિન્દુ સમાજને પણ જોડ્યો છે. અમારી સાથે ભુજ, અંજાર, સુખપર, માનકુવા એ એના પણ બ્રાહ્મણો અમારી સાથે જોડાયા છે અને અમારી ટીમ ખૂબ જ સક્રિય છે. અમે એક નવા યુવતી મોરચાની પણ આ વખતે અમે અમે મોરચાની અમે આજે સંગઠન તૈયાર કર્યો છે, જેનો અમને ખૂબ જ સરસ સાથ સહકાર મળી રહ્યો છે. અને અમારી ત્રણ ટીમ પહેલાં હતી, યુવક મંડળ, મહિલા મંડળ ને યુવા મોરચો, અને સાથે આ જોડાણી છે યુવતી મોરચો. ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આજે આખા કચ્છમાં અમારા માધાપરના બ્રાહ્મણોનું, અમારી બ્રહ્મ સમાજનું ખૂબ જ નામ આગળ વધે અને અમે બધાએ પરશુરામ દાદા પાસે એ જ વિનંતી કરીએ છીએ કે આવી જ રીતે અમારું સંગઠન મજબૂત રહે અને આવા સારા સારા કાર્યો અમારે નારાયણવાડીમાં થતા રહે. જય જય પરશુરામ, જય પરશુરામ, જય જય પરશુરામ.
પ્રેમથી અને ભાવથી જય જય પરશુરામ, જય જય.
મને લાગો વાલા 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 વાલા.